પણ કદાચ એ થળસરના પાદરની મારી મારી ગાળા વાળી બૂટ કે ભલા મારા મારા વેગડ જો જાડ્યું બાવડું કોઈ દી મેલું ને તેથી તો દુનિયાની મારી ભલા મારા તમારા વડવાની બિહારેલી મન જોગમાયા મન બૂટ ને કોઈ તાજમ નો મરાય બા. અરે મારું રામનું એક દી મારું મોઘું રતન કહેવાય, મારી ગાળા વાળી બૂટ બૂટ. સાહેબ અનેરા પરચા છે ભાઈ, મારા વેગડ પરિવારની મારી મારી ગાળા વાળી બૂટના અનેરા પરચા છે બાપ. જગતમાં છે કદાચ મારા વેગડ પરિવાર દુનિયાની મારી પાસે બધેથી થાકી જાય ને, જેથી બધેથી થાકી જાય, કાકા કુટુંબ મામા મોહળ જેથી કોઈ બાવડું ન ચાલે. અને એવા ટાણે કદાચ મારી વેગડની વસ્તી કદાચ ગાળા વાળી બૂટ કે કીધું મારા મારે આવીને આંખમાં જ્યાં હુડું પાડીને કે ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ગાળા વાળી બૂટ ક્યાં ગઈ માં. ભલો મારી ગાળા વાળી માં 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 ભલાયું. મારું નિર્ધનિયા માણાનું નાણું કહેવાય, મારો વગર દોકડાનો વકીલ બની મારા કોર્ટના પગથિયા કાટ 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 સડી જાય મારી ગાળાવાળી બૂટ. આય મારું નિર્ધનિયાનું નાણું કહેવાય, એ મારો ભાગલ માણાનો એકદી ભાગ્યો કહેવાય, મારી ગાળાવાળી બૂટ કહેવાય કહેવાય. મારી તારું નામ લઈ એ દેવી તન સમરી આ મારા વેગડ પરિવાર એકની દુનિયામાં ડગલા માંડે માંડે માંડે. આમાં જહો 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 તારું નામ લઈ મારી દુનિયાની માલિપા મારી રેઢા વ્યા જાય તારા વેગડના છોડવા. પધારો અમારે મીઠી વીરડી ડાયરો, પધારો મારો બાપ, ધન્યવાદ. મારા પધારો અજયભાઈ.
ભલાયું અને ભગવતી જોગમાં માં ભૂત આવ્યા હોય માને યાદ કરતા જ્યારે એ મજા આવે તો ઘડીક ડાકના તાળે તાળીનો દાડો વેગડ પરિવાર. એ તારા ડમર વાજા, તારા ડમર વાજા, તારા ડમર વાજા, તારા ડમર વાજા માં આયા. હવે વેગડ પરિવાર કેટલાક બેઠા હતા, ઊભા થઈ જાવ થોડી વાર. મારી બાવન કી બૂટ ગાળા વાળા એવા હવે તાળી નો તાલ અને એ કરતા આવી જાવ થોડી વાર ભાવથી રમી લ્યો ભાઈ. હા, એ ઝીણા મોર બોલે માં બૂટના રાજમાં, ઝીણા મોર બોલે માં બૂટના રાજમાં, લીલી વનરાઈમાં લીલી નાગેરમાં, લીલી વનરાઈમાં લીલી નાગેરમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં બૂટના રાજમાં. એ હા એ હા એ બુટમાં તારી ભક્તિમાં, એ બુટમાં તારી ભક્તિમાં રખાણા અમે યાદ મારી માં. તું માવતર છો અમારું, અમે સોરું છીએ તમારા. તું માવતર છો અમારું, અમે સોરું છીએ તમારા. ભલો મારી જોગમાં મારી મમડિયા માદાની ખોડિયાર. હા, એ ગેલો ને મારી ખોડિયારી જેથી ઘરે જો જાય, ગેલો મારી ખોડિયારી જેથી ઘરે જો જાય અને પાણી એ માતાજી અમારા પગ થભે જ નહીં. પણ આવને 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 મારી મામડિયા માદાની જેજી આઈ ખોડિયા. અરે તેથી મારી મનારે લઈ જવા જોગ માયા છે. અમારે ગોગા મહારાજના નામમાં થયા તેમજ દરિયાવાળા માતાજી આ ખોડિયારમાંના નામમાં થયા પાંચસો ને એક રૂપિયો, બેના નામમાંથી બસો એકાવન એકાવન રૂપિયા આપે છે. અને આવનારી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ ભગવતી જોગમાયા દરિયાવાળા માતાજી ખોડિયારમાંના પટાંગણમાં મીઠી વીરડી ભવ્યથી ભવ્ય ડાક ડમરૂનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. તો આપ સર્વને પધારવા મારા તરફથી અને આખા મંડળ તરફથી જાહેર આમંત્રણ છે. ત્યાં પણ રાત્રે ડાક ડમરૂના કલાકારમાં હું જ છું, એટલે આપ સર્વને પધારવા મારો બાપનો જાહેર આમંત્રણ છે. પધારજો મારો બાપ. અને પાંચસો ને રૂપિયો ભગવતી જોગમાયા માનો માનો ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. અને માતાજી આ ખોડિયાર આવ્યા અને ભગવતી માને યાદ કરતા હોય ત્યારે એ ખમકારી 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 ખોડલ આવો ખમકારી માં. એ ખમ મામા બોલો ભગવતી ભલે મળે. એ ખમકારી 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 ખોડલ આવો ખમકારી માં. બોલો જગદંબા. અને માતાજી જોગમાયા મારી શીખોદર આવ્યા હોય, મેં પેલા કીધું ને કે મારા વાલામાં વાલો રાહડો, ઈથી વાલો નવરંગો માંડવો ને ઈથી વાલા હું તમે દીકરા થઈ. મજા આવે તો તાળીનો દાલ, ઈ કરતા આનંદ આવે તો ભાવથી માને વધાવી લેજો ને ઈ કરતા આનંદ આવે થોડી વાર ભાવથી ઊભા થઈ જજો. મારી શીખોદર આવ્યા જ્યારે રાહોડે રમે માં, રાહોડે રમે માં, એલી શીખોતર મારી રાહોડે રમે જો. ઓય મારી દરિયા કેરી વારું તમે કોની કોની કીધી માં, દગડું સાની કીધી ભાઈ હારવાની કીધી માં. હે રાહોડ રમે મારી બેરલ રમે દો, એલી શીખોતર મારી રાહોડ રમે માં. ભલાયું મળે ભલો ભગવતી. એ ભૂલી ગઈ મોતી નો હાર રે જમના ડાલી રે, ભૂલી ગઈ મોતી ડાનો હાર રે.
ઓ એક એક મોતી હવા હવા લાખનું. પણ વડલા તારી.